રાજકોટ જિલ્લાના ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ઋતુના ફેરફારને લઈ આંખોના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ચારેક વર્ષથી આંખના સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલાએ ચાર્જ સંભાળ્યો છે ત્યારથી દૂર દૂરથી આંખોના રોગો માટે દર્દીઓ ઉપલેટા સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે ડોક્ટર ખ્યાતિ કેશવાલા આંખોના દર્દીઓ માટે વરદાનરૂપ સાબિત થયા છે ત્યારે લોકો ખાનગી હોસ્પિટલમાં જવાને બદલે સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે એટલું જ નહીં પણ ડોક્ટર ખ્યાતિ કેશવાલાની ઉપલેટા ખાતે નિમણૂક થયા બાદ હોસ્પિટલમાં પણ ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે અને ઘણી બધી નવી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે જેથી આવનારા દર્દીઓ ડોક્ટર ખાતે કેશવાલાને ભગવાન સ્વરૂપ પણ માની રહ્યા છે ઉપલેટા હોસ્પિટલમાં હાલ તો આંખોના ઘણા બધા દર્દીઓ આવે છે પણ થોડા દિવસોથી ઋતુમાં ફેરફારને લીએ આંખોના દર્દીઓમાં વધારો જોવા મળ્યો છે ત્યારે હાલ રોજના 150 થી પણ વધારે દર્દીઓ ફક્ત આંખોની લકતા રોગોના કાયમ માટે આવે છે કે જેમાં મોતિયા જામર આંખો લાલ થઈ જવી જેવા અનેક રોગોમાં વધારો જોવા મળ્યો છે હેલો હું ડોક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં નેત્ર સર્જન તથા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટના નજમ કામ કરું છું લાસ્ટ સાડા ત્રણ વર્ષથી અત્યારે અમારે જેમ શિયાળો આવ્યો છે અમારી ઓપીડીમાં વધારો જોવા મળે છે એમાં ખાસ કરીને અમારી આઈની ઓપીડી આંખની ઓપીડી અમારી બહુ અત્યારે વધારે રહે છે આજે અમારે લગભગ દોઢસો ઉપર પેશન્ટ હતા જેમાં જામર વેલ મોતિયા એ તો ઓપરેશન ના પેશન્ટ તો અમારે શિયાળામાં વધારે આવતા જ હોય છે પણ એના સિવાયના અમારે બાળકોના એટલા પેશન્ટ આવે છે એટલા આવે છે એટલે જાત જાતના જગ્યાથી એટલે અમે સાંભળાના હોય એવા કેટલા દૂર દૂરથી પેશન્ટ આવે છે તો અમે બહુ ખુશી અનુભવીએ છીએ અમારો આખો ડિપાર્ટમેન્ટ આટલા લોકોની સેવા કરવામાં અમે બહુ ખુશ છે અને અમે બહુ ટ્રાય કરીએ છીએ કે ક્વોલિટી વર્ક બધાને આપી શકીએ થેન્ક યુ સો મચ કોડી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ